Bhole નમઃ શિવાય. ગંગાધરાય Shiv ગંગાધરાય, હર હર Bhole નમઃ શિવાય.
હર હર મહાદેવ. મિત્રો, Sravanmah મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે રાજકોટમાં રહી છીએ અને આપણે રામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા ન આવીએ એવું તો ક્યારેય બન્યું જ નથી. તો મિત્રો, Sravanmah મહિનાના પહેલા દિવસે રામનાથના મંદિરના દર્શન કરવાનો મહિમા જ કંઈક અલગ છે. મિત્રો, આ મંદિર વિશે વાત કરું તો આ મંદિર લગભગ 550 વર્ષ પહેલાં બનેલું છે. સ્વયંભૂ પ્રગટ થયેલા છે આપના મહાદેવ. મિત્રો, આ મહાદેવનું આ મંદિર આજી નદીના પટમાં આવેલું છે. અને મિત્રો, આ મંદિરનો મહિમા એવો છે કે મંદિરમાં દરવાજા જ નથી, એટલે મંદિર 24 કલાક ખુલ્લું હોય છે. આવું લગભગ આખા ગુજરાતનું એકમાત્ર મંદિર છે કે જે 24 કલાક તમે મહાદેવના દર્શન કરી શકો છો તમારી રીતે આવીને. મિત્રો, Sravanmah મહિનામાં અહીંયા સોમવારે મેળાનું આયોજન થાય છે. નાનો અમથો મેળો જેવું આયોજન હોય છે. અને અત્યારે તો શું આડો દિવસ છે Sravanmah મહિનાનો, એટલે તો બી તમે જો ઘણી ભીડ છે. મિત્રો, તમે સવારે વહેલા આવશો તો તમે શિવલિંગને જળાભિષેક બી કરી શકશો. એક વખત આરતી થઈ ગઈ પછી તમને જળાભિષેક નહીં કરવા મળે અહીંયા, પણ તમે નજીકથી એકદમ દર્શન કરી શકો છો. અને ઉપર છતમાં તમે જોઈ શકો છો કે બારે બાર જ્યોતિર્લિંગના ફોટોગ્રાફ આપેલા છે. અને છત છે ને મિત્રો ઉપરથી ખુલી છે, કેમ કે એવું માન્યતા છે કે આ મહાદેવને બાંધવામાં નહીં આવે, એટલે મંદિર ઓલવેઝ ખુલ્લું હોય છે. મિત્રો, તમે જો કે ખૂબ જ સરસ મંદિરની શણગાયેલું છે, અલગ અલગ ફૂલથી, અલગ અલગ ખાવાની વસ્તુથી, અને ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, આજે પહેલો દિવસ છે Sravanmah મહિનાનો, તો ચાલો આપણે દર્શન કરીએ મહાદેવના. અને જો મહાદેવ કેટલા સુંદર લાગે છે, એકદમ સરસ આખું શણગારેલું છે મહાદેવના મંદિરનું. અને લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક આજે પહેલા દિવસે જ મહાદેવના દર્શન કરે છે. ચલો આપણે દર્શન કરીએ મહાદેવના. અને તમે જુઓ, બહારની સાઈડ આપણે નીકળી ગયા છે મહાદેવના દર્શન કરીને, અને આજુબાજુમાં ઘણા બધા મંદિર છે. એવું કહેવાય છે કે મહાદેવને ફરતે 100 મંદિર નાના નાના મોટા મંદિર આવેલા છે. એમાંનું એક મહાદેવનું મંદિર છે, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે આ બી મંદિરના દર્શન કરીએ. અને ખૂબ જ પુરાણું મંદિર છે આ બી. અને અહીંથી બીજું એ કે તમે ઉપર જઈને જોશો ને તો મહાદેવના દર્શન તો ખૂબ જ સરસ થશે, પણ ત્યાંથી આજુબાજુનું તમે આખું ફરતે જોશો ને તો ખૂબ જ સરસ લોકેશન છે અને તમને જોવાની બી મજા આવશે. જો મહાદેવનું અંદરથી મંદિર, બહારથી તાળું મારેલું હતું એટલે આપણે અંદર ન જઈ શક્યા. તમે બહારનો નજારો જોવો મંદિરનો દૂરથી, અને ખૂબ જ સરસ લાગશે જ્યારે ચાલુ વરસાદે તમે આવશો મંદિરના દર્શન કરવા માટે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને કમેન્ટ કરજો વિડીયોમાં, અને વિડીયોને શેર કરજો. હર હર મહાદેવ.
ગંગાધરાય Shiv ગંગાધરાય, હર.